શિક્ષિત યુવાન બેઠો છે બેરોજગાર, લાયકાત છે છતાં નથી મળી રહી નોકરી. છસોની ભરતી માટે ઉમટ્યા પચીસ હજાર યુવાનો. માન્યામાં નથી આવતું તો માયાનગરી મુંબઈના આ દ્રશ્યો જોઈ લો. આ કોઈ બાબાની સભામાં જવા માટેની પડાપડી નથી, પરંતુ નોકરી માટેની પડાપડી છે. આ દ્રશ્યો મુંબઈના કલીનામાં air india કંપનીની ઓફિસ બહારના છે, જ્યાં એર ઇન્ડિયાએ યુટિલિટી એજન્ટની છસો જગ્યા ઉપર ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યૂ લીધા હતા, જેમાં હજારોની સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા. અહીં બાવીસ હજારના પગારની નોકરી માટે પચીસ હજારથી વધુ યુવાનો પહોંચ્યા હતા. આ દ્રશ્યો જ દેશમાં બેરોજગારી અને બેકારીની સ્થિતિ વર્ણવી રહ્યા છે. એક તરફ સરકાર લાખો નોકરીઓ આપવાના દાવા કરે છે, તો બીજી તરફ દેશમાં યુવાનોની આવી સ્થિતિ છે. આ સ્થિતિને નિષ્ણાંતો કઈ રીતે જોઈ રહ્યા છે તે પણ સાંભળો.
સરકાર સામે બેકાર યુવાન ગરીબ યુવાન કરતાં બેકાર યુવાન ખતરનાક છે, કારણ કે એ એ બાળક નવરું છે, એટલે એ બાળકને નવા વિચારો આવશે, એ બાળકને ખોટા વિચારો આવશે, એટલે સરકાર માટે પણ એક સમસ્યા છે. આ બાળક બેરોજગારી છે, સરકાર માટે બહુ મોટો પ્રશ્ન છે. યુવાન માટે મોટો પ્રશ્ન એટલા માટે છે કે સમાજમાં એ બેકાર યુવાન છે એટલે એનું સમાજની અંદર સ્થાન નીચું જશે. સરકાર માટે પડકાર છે, સરકાર માટે આવનારા સમયમાં ક્રાંતિ કદાચ એ લાવી શકે એ યુવાનો. અને યુવાન માટે એટલા માટે પ્રશ્ન છે કે સમાજની દ્રષ્ટિએ એ યુવાનની આવક નથી, એટલે એના માટે પછી માતા પિતાને એટલા માટે સમસ્યા છે કે માતા પિતા સમાજની અંદર એવું કહી ના કહી શકે કે મારું બાળક નોકરી કરે છે કે મારું બાળક અહીંયા વેલસેટ છે. એટલે સમાજ માટે, સરકાર માટે અને માતા પિતા માટે, તમામ માટે આ બેરોજગારી છે, સમસ્યા છે. તો સૌ સાથે મળી, સરકાર, યુવાનો અને માતા પિતા અને આપણે સૌ સાથે મળીને જો પ્રયત્ન કરવામાં આવે અને આવનારા સમયમાં જો સ્કિલ ડેવલપ કરવામાં આવે તો બે ઘણી બધી સમસ્યાઓ નાબૂદ થાય, વિદેશમાં જતા વિદ્યાર્થીઓ છે એ પણ અટકી જાય.
માત્ર મુંબઈમાં જ બેરોજગારીનો પ્રશ્ન નથી. થોડા દિવસ પહેલા ગુજરાતમાં પણ અંકલેશ્વર ખાતે આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યાં છેતાળીસ જગ્યા માટે અઢારસોથી વધુ યુવાનો ઉમટી પડ્યા હતા અને હોટેલ બહાર પડાપડીના દ્રશ્યો અને રેલિંગ તૂટવાના દ્રશ્યો સામે આવ્યા હતા. આવા જ દ્રશ્યો હવે મુંબઈમાં સામે આવ્યા છે. સરકાર દાવા તો કરે છે કે અમે લાખો લોકોને રોજગારી આપીશું, પરંતુ વાયદાઓ પ્રમાણે યુવાનોને રોજગારી મળે છે કે નહીં તેનો પુરાવો આ દ્રશ્યો છે. અને આ બેકારી ભવિષ્યમાં ખૂબ મોટો પડકાર બની શકે છે. Bureau report, V T V news.